શું તમારા Khaman આવા પોચા નથી બનતા? શું તમારા Khaman ખાવામાં ડૂચા વળે છે? શું તમારા Khaman કૂક થયા પછી પ્લેટ બહાર કાઢો ત્યારે Khaman નીચે બેસી જાય છે? આ બધા જ પ્રશ્નોનો જવાબ તમને આ રેસીપીમાંથી મળી જશે. પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીતથી Khaman બનાવીશું તો બજાર કરતાં પણ સારા Khaman આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો ચાલો Khaman બનાવવાનું શરૂ કરીએ. એના માટે 2 વાડકી બેસન લીધું છે. બેસનને આપણે સરસ રીતે ચાળી લઈશું. હવે આપણે ખીરુમાં ઉમેરવા માટે લીંબુના ફૂલ અને સોડાની જરૂર પડશે, તેને અગાઉથી આપણે પલાળી રાખીશું. અડધી ચમચી લીંબુના ફૂલ અને અડધી ચમચી ખાવાના સોડા લઈશું. એમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીને એને ઓગળવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ખીરું બનાવી લઈએ. પોણી ચમચી જેટલું એમાં મીઠું ઉમેરી લઈશું. ચપટી જેટલી હળદર ઉમેરીશું. હળદર વધારે નથી ઉમેરવાની, એક ચપટી જેટલી જ ઉમેરવાની છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે 2 વાડકી બેસન લીધું છે તો 1 વાડકી પાણીની જરૂર પડશે, તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ એવું ખીરું બનાવી લઈશું. હવે લીંબુના ફૂલમાં પણ પાણી છે અને ખાવાના સોડામાં પણ પાણી છે, એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું. તો હવે આપણે લીંબુના ફૂલને સરસ રીતે ઓગાળી લઈએ અને એને પણ ખીરુમાં ઉમેરી લઈએ, જેથી પાણી વધારે ન પડે. તો પહેલાં આપણે લીંબુના ફૂલને ઓગાળીને ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે વાડકીમાં બચેલા પાણીમાંથી થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ખીરું બનાવતા જઈશું. ખીરું સરસ એવું સોફ્ટ અને લીસું બનાવવાનું છે. હવે બધું જ ખીરું આપણે હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી એમાં એક પણ લમ્સ નહીં રહે અને સરસ એવું સ્મૂથ ખીરું આપણું બનીને તૈયાર થશે. Khaman ખાવામાં ડૂચા ન વળે એના માટે 1 ચમચી તેલ આપણે ખીરુમાં ઉમેરી લઈશું. અને હવે એમાં 3 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે, પણ ખાંડને આપણે પાણીમાં ઓગાળીને જ ઉમેરીશું. વાડકીમાં જે પાણી બચ્યું છે તેને થોડું વોર્મ કરીશું અને એમાં ખાંડને સરસ રીતે ઓગાળી લઈશું અને ખીરુમાં ઉમેરીને ખાંડને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લીંબુના ફૂલ, ખાંડ, ખાવાનો સોડા બધું જ ઓગાળીને જ ઉમેરવાનું છે. હવે 5 મિનિટ માટે ખીરુને આ રીતે ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધી સ્ટીમરમાં પાણી પણ ગરમ થવા માટે મૂકી દઈશું. સ્ટીમર કાળું ન પડે એના માટે એક લીંબુનો ટુકડો પણ મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખીશું અને પાણીને સરસ ઉકળવા દઈશું. પાણી સરસ ઉકળવા માંડે પછી જ આપણે ખાવાના સોડાને ખીરુમાં ઉમેરવાના છે. સોડાને આ રીતે સરસ પાણીમાં ઓગાળી લઈશું અને એને ખીરુમાં ઉમેરી લઈશું. હવે સોડા ઉમેરીશું એટલે તરત જ આ રીતે ખીરું ફૂલવા માંડશે. ખીરું પાથરવા માટેની ટ્રેને પણ અગાઉથી ઓઇલ વડે ગ્રીસ કરીને રાખીશું. હવે આ પ્રોસેસ આપણે ખૂબ ઝડપથી કરવાની છે. ખીરું ફૂલવા માંડે એટલે તરત જ એને ટ્રેમાં લઈ લઈશું અને અહીંયા આપણે ટ્રેને જરા પણ ઠપકારવાની નથી. જો ટ્રેને ઠપકારીશું એમાંથી હવા નીકળી જશે અને આપણા Khaman સરસ ફૂલશે નહીં. હવે સ્ટીમરમાં પાણી પણ સરસ ઉકળી ગયું છે, તો ટ્રેને ઉકળતા પાણીમાં આ રીતે મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખવાની છે, એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું.
અને હવે ટ્રેને મૂક્યા પછી ઢાંકણું ઢાંકીને એને 15 મિનિટ સુધી કૂક થવા દઈશું. પરંતુ જુઓ, ઢાંકણામાં વરાળ હોય છે, તે વરાળને આપણે લૂસી લેવાની છે અને પછી આપણે ઢાંકણું ઢાંકવાનું છે, જેથી વરાળ ખીર ઉપર પડે નહીં. અને હવે 15 મિનિટ પછી આપણે એને ચેક કરીશું. 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈએ. તો જુઓ, સરસ એવા Khaman આપણા બનીને તૈયાર થઈ ગયા છે. ઢાંકણ ખોલ્યા પછી પણ ખમણને અડધી મિનિટ માટે સ્ટીમરમાં રહેવા દઈશું અને ગેસ પણ ચાલુ રાખીશું. અડધી મિનિટ પછી જ એને બહાર કાઢીશું, જેથી આપણા Khaman સરસ ફૂલેલા હશે, તે નીચે બેસી નહીં જાય. હવે ખમણની ડીશને સરસ ઠંડી થવા દઈએ અને એમાં ઉમેરવા માટેનો આપણે વઘાર પણ તૈયાર કરી લઈએ. તો વઘાર ઉમેરવા માટે આપણે 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરી લઈએ. રાઈ સરસ રીતે સંતળાઈ જાય પછી એમાં મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ. પાન પણ સરસ સંતળાઈ જાય પછી એમાં આપણે લીલા મરચાં ઉમેરી લઈએ. લીલા મરચાં આપણા ટેસ્ટ અનુસાર વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. હવે મરચાંને પણ આપણે સરસ રીતે સાંતળી લઈશું. હવે એમાં પાણી ઉમેરવાનું છે. પહેલાં આપણે થોડું પાણી ઉમેરીને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી છાંટા બહાર ન ઉડે અને પછી આપણે વધારે પાણી ઉમેરી શકીશું. તો પોણો ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરી લઈશું. હવે એમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈશું. ચપટી જેટલું મીઠું ઉમેરી લઈશું અને એક ચપટી કરતાં પણ ઓછી હળદર ઉમેરી લઈશું. હળદર અહીંયા વધારે નથી ઉમેરવાની, એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું. હવે બધું પાણી સરસ રીતે ઉકળવા દઈશું. ખાંડ સરસ ઓગળી જાય અને પાણી સરસ ઉકળી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને વઘારને નીચે ઉતારી લઈશું. હવે આપણા Khaman પણ ઠંડા થઈ ગયા છે, એટલે કે થોડા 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 વોર્મ છે. તો પહેલાં આપણે નાઈફ વડે એમાં કટ લગાવી દઈશું અને પછી એમાં આપણે વઘાર ઉમેરવાનો છે. નાઈફને ઓઇલ વડે થોડી ગ્રીસ કરીશું તો આપણને કટ લગાવવામાં સરળતા રહેશે. હવે આ રીતે આડા અને ઊભા કટ લગાવીશું. જુઓ, કટ લગાવતા જ આપણા Khaman એકદમ ઉછળવા માંડે છે, એટલે કે આપણા Khaman એકદમ પોચા અને પરફેક્ટ બન્યા છે. હવે સરસ એવા ખમણના પીસ માટે આપણે કટ લગાવી દીધા છે. તો હવે આપણે ચેક કરવાના છે કે Khaman ગરમ નથી ને, ગરમ હોય તો એમાં વઘાર ઉમેરવાનો નથી. Khaman ઠંડા હોય અને વઘાર થોડો વોર્મ હોય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો વઘારનું પાણી થોડું હુંફાળું હોવું જોઈએ અને Khaman ઠંડા હોવા જોઈએ. હવે એમાં થોડો થોડો વઘાર ઉમેરવાનો છે અને જેમ જેમ પાણી અંદર જાય પછી જ આપણે બીજું પાણી ઉમેરવાનું છે, એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું. હવે બધું જ પાણી ઉમેરાઈ જાય પછી આપણે એને લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું. તો મેં લીલા ધાણાને ઝીણા ઝીણા સમારી રાખ્યા છે, તે ઉમેરી લઈશું.
અને હવે આપણે ખમણને સર્વ કરવા માટે આ રીતે ખોલી લઈશું. જુઓ, બન્યા છે ને એકદમ પરફેક્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા પોચા પોચા રૂ જેવા આપણા Khaman બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ જ્યુસી છે, જે ખાવામાં જરા પણ ડૂચા નહીં વળે.
આ રીતથી.
આપણે ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ખર્ચામાં બજાર જેવા જાળીદાર Khaman ઘરે બનાવી શકીએ છીએ. મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી નવી રેસીપી સાથે હવે પછીના વિડીયોમાં.